હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ગૌધણ અમારું જો પાછળ દેખાય. સાંજે અમને લાઈવમાં કોક એમ કહેતું હતું કે બેન શું કામ કરો છો? તે અમે કીધું કે ખેતીવાડી કરવી છે, ખેતીનું કામ કરવી છે, પશુપાલન કરવી છે. તો એ ભાઈએ એવી કોમેન્ટ કરી કે તમે ખેતી કામ કરતા હોય એવું નથી લાગતું. તો બાપા અમારું કામ કોણ કરી જતા હશે? અમે જ કરવી છે. <laughs> જાઓ આ સલાખો લઈને જાય છે. આપણે કામ તમને દેખાડવાનો કોઈ મતલબ નથી, પણ આ તો સાંજે તમે કીધું, આ અમે જે કામ કરવી છે અમારે જ કરવાનું છે. આ તો સાંજે તમે કીધું કે ખેતી કામ કરતા હોય એવું લાગતું નથી, એટલે અમારે આ વીડિયો બનાવવો પડ્યો કે તમને ખબર પડે કે ખરેખર બેન તો ખેતી કામ કરે છે એમ. એટલે જો ભાઈ, આ અમારી વાડી છે, મગફળી વાવેલી છે અને હવે પાછળ જે ગૌશાળા અમારી ગાઉ છે એ ખાઈ રહી છે. અમારો નંદી બુલ અને બળદ એ અહીંયા ચરી રહ્યા છે. અને જે ઝાર રહી એ વાઢવા અમે જઈ છે. જો આ બહારની ગમાણ છે ને આખી રાત અમે જે અમારું ગાવું બાંધી હોય એ અમે પહેલાં ગાયોને સારી રીતના નીણ નાખી દેવી અને પછી બહારનો જે ગમાણ રહી ને ને જે છાણ દેખાય છે તમને દેખાતા હોય એ અમે પછી ચોખ્ખું કરવી, ત્યાં પહેલાં ગાયોની સેવા કરી લેવી. અને જ્યાં અમે રાત્રે દૂધણી ગાયું બાંધવી છે એ ફરજો જાગીને પહેલાં એ ચોખ્ખો કરવાનો હોય, પછી ગાયું દોવાની હોય. આ અમારી ખેતીવાડી છે અને ઝાર પાછળ દેખાય એ ઝાર છે અને એ થોડીક ખાડામાં છે અને આ થોડુંક ઉપલો ભાગ છે અમે રહ્યા નહીં. અને એથી ને ઉપલો ભાગ જો આવડો આ આ એથી ને ઉપલો ભાગ છે. આ બધે ખડ ઉગેલું હતું, પણ આવી રીતથી અમે સોનું સોના સોનું છે ખાવામાં વ્યસ્ત છે એટલે આપણી સામું નથી જોતી. એની પાછળ જે રહી એ ગોપી છે અને આમ આવી રીતથી એને ચારી ચારી અને બધું ખૂટવાડી દીધું. ડુંગરાળ વિસ્તાર છે ભાઈ. અને અમે જે હાલ્યા જાવીને જો આ બધું અમે જ વાઢેલું છે. અહીંયા કોઈ અમને કામ કરાવવા ન આવી જાય બાપા, અમારું કામ અમારે જ કરવું પડે. આવી રીતથી જો આ બધું આડું નવળું વરસાદના હિસાબે આ જાર રહીને આડી નવળી પડી ગઈ હોય. જો આ સાઈડથી આમ ઉગમણી પડી છે અને અહીંયા થઈને પાછો આ ભાગ રહ્યો એ આમ આથમણો પડી ગયો છે. તમે જોઈ શકો છો બાપા, આવા આવા કામ કરવાના હોય. અને આ જાર રહીને એ ફૂલ કાળજીપૂર્વક વાઢવી પડે, નકર જેમ બ્લેડ વાગે ને હાથમાં એવી રીતથી આની સોય વાગી જાય. અમારે તો ઘરકામય કરવાના હોય, ચૂલો સંભાળવાનો હોય, રોટલા બનાવવાના હોય, એટલે બહુ કાળજીપૂર્વક વાઢવું પડે. જુવાર આડીને અવળી બધી પડી ગઈ છે, જોઈ શકો છો તમે બધું. આપણે જાહેર છે આ બધી. અને આટલે લગી જવા પાછળ જે કાંઈ કોરો વિસ્તાર દેખાય ને ત્યાં ઠેઠથી વાળતા વાળતા અમે અહીંયા આવી ગયા છે. અને લીલી વાઢીને ચરાવવી છે, એટલે એક ટાઈમ અમે ઝાર નાખવી છે અને બપોર પછી નાખવી છે નેપિયર ઘાસ. એનો આપણે સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે. એટલે ઓકે ભાઈ, બાય. અમે હવે વાઢવા માંડવી. તમને જોઈ શકો છો કે અમારી આગળ કે જો આગળ પાછળ ક્યાંય અમારી પાસે કોઈ છે નહીં અમને કામ કરાવવાવાળું, અમે એકલા જ છે. આ તમને એમ થતું હોય કે બેન તમે કામ કરતા હોય એવા લાગતા નથી, પણ એમાં એવું છે ને ભાઈ, અમારું શરીર એવું છે જાડું, કારણ કે અમારા મામા મોસાળમાં મારા માસી છે ચાર, અમારા પિયરમાં અમારે છ સાત આઠ નવ, અમારા પિયરમાં મારા પપ્પાના કાકા કુટુંબમાં અમે બધા અમારે નવ દસ ફોયું છે અમારે દસ, એટલે મારા પપ્પાના કાકા બાપાના બેનું બધા આવી જાય. અમે બધા આવા જ છે રભડા જેવા, વળખાવી આવા એમ કોઈ છે જ નહીં. એટલે એમ થતું હોય કે બેન તો રભડા જેવા લાગે છે ને ખેતી કામ કરતા હોય એટલે લાગતું નથી. મોળા પડી ગયેલા હોય, પાતળા હોય, કાળા હોય તો એવું લાગે ને ખેતી કામ કરે છે એમ. <laughs> એટલે ભાઈ ખેતી કામ અમારે કરવાનું હોય એ અમારે જ કરવાનું હોય. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ મારો ભાઈ. કોમેન્ટ જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. <laughs> ખુશ રહેજો.